દસ નાળા પાસે યુવાનની હત્યા કરનાર ત્રણ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ પોલીસે બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. દસ નાળા પાસે સમાધાન કરવા બોલાવી યુવાનની હત્યા કરી હોવાની વરતેજ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદમાં દિનેશભાઈ ગોહિલ, સંજયભાઈ મકવાણા, યોગેશભાઈ વેગડ અને હરેશભાઈ ઉર્ફે ભાકા વિરુદ્ધ પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો હતો. જે પૈકીના દિનેશભાઈ ગોહિલ, યોગેશભાઈ વેગડ અને સંજયભાઈ મકવાણાની પોલીસે અટકાયત કરી હતી અને ત્રણેય આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
હાલો વિપુલભાઈ, શરૂ કરી દો. પેલામાંથી ઓલો કરી નાખો, નોઇસ કેન્સલ.
પૂછપરછ કરી રહી છે. સમગ્ર ઘટનાની તપાસ જે વરતેજ પોલીસના પીએસઆઈ એસવાય ઝાલા છે તે ચલાવી રહ્યા છે અને આજે તમામ આરોપીઓ છે તેમની ગત રાત્રિના સમય વિસ્તારની અંદર આજે યુવાન છે તે રહેતો હતો, પરંતુ આજે આરોપીઓ તમે જોઈ શકો છો કે તેમને દોરડા વડે બાંધી અને જે વરતેજ પોલીસ છે તે ઘટના સ્થળની અંદર આજે હત્યાની અંદર સામેલ હતા. કુલ 4 વિરુદ્ધ હત્યાના ગુનો છે તે નોંધાયો છે અને સમગ્ર ઘટના છે તે કુંભારવાડા દસનાળા પાસે બની હતી કે જ્યાં આજે ઘટનામાં આવી છે. હાલ તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ. વરતેજ પોલીસ દ્વારા આજે મુખ્ય ત્રણ આરોપીઓ છે કે જેમની ધરપકડ કરી અને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે ઘટના હતી તેમાં આજે હાર્દિક કુકડિયા નામનો જે યુવક છે કે તેમને સમાધાન હાલ ઉઠક બેઠક પણ કરાવવામાં આવી રહી છે, કારણ કે માત્ર 19 વર્ષનો જે હાર્દિક કુકડિયા નામનો યુવક હતો કે તેમના દ્વારા આજે હત્યાનો પ્લાન ઘડવામાં આવ્યો હતો અને તેમના પર કાર ચડાવવામાં આવી હતી. જોકે હજી પણ સંજય નામનો જે વ્યક્તિ છે કે આ ઘટનાની અંદર બીજા છ એવા ગુનેગારો છે કે જેમને કારની ટક્કર વાગતા હાથમાં ફ્રેક્ચર હતો અને હાર્દિક કુકડિયાને.